આણંદ જિલ્લા કલેકટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક આણંદ સર્કિટ હાઉસ ખાતે યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ સંબંધિત વિભાગના અધિકારીઓને જનપ્રતિનિધિઓ દ્વારા રજૂ કરાયેલ પ્રશ્નો પરત્વે સત્વરે કાર્યવાહી કરવા તાકીદ કરી હતી, જેમાં વીજળી, રોડ રસ્તા રિસર્ફેસિંગ, પીવાના પાણીની સુવિધા, ખાણ ખનીજને લગતા કામો તથા આરોગ્ય વિભાગને સ્પર્શતા યોજનાકીય લાભો આપવા વગેરેના કામો સત્વરે પૂર્ણ કરવા જણાવ્યું હતું. સંકલન બેઠકના પ્રારંભમાં પોસ્ટમાસ્ટર સમીર કુમારે પોસ્ટ ઓફિસની બુક નાઉ પે લેટર યોજના વિશે પીપીટી થકી માહિતી આપી તેમજ સરકારી કચેરીઓમાં લેવા અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ અન્વયે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી અનિતા લાંછુન દ્વારા પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન રજૂ કરીને ઉપસ્થિત અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સમિતિની બેઠક બાદ જિલ્લા તકેદારી સમિતિની બેઠક, જિલ્લા નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સાંસદ મિતેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, ખંભાત ધારાસભ્ય ચિરાગ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર RS Desai સહિત.